આમ આદમી પાર્ટીના લોકસભા ચૂંટણીને લઈને ભરૂચ અને ભાવનગરના લોકસભા ઉમેદવાર જાહેર કર્યા બાદ હવે આ પાર્ટી બારડોલી સીટ પરથી ઉમેદવાર મેદાને ઉતારવા માટે કમર કસી રહી છે, જેને લઈને chaitar vasavaએ પણ કેટલાક સંકેતો આપ્યા છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આમ આદમી પાર્ટીએ chaitar vasavaને ભરૂચ ઉમેદવાર જાહેર કર્યા બાદ ભાવનગરથી લોકસભા ઉમેદવાર તરીકે ઉમેશ મકવાણાના નામની જાહેરાત કરી હતી. ત્યારે હવે આ પાર્ટી બારડોલી સીટ પરથી પણ આપના ઉમેદવાર જાહેર કરવાની મંત્રણા કરી રહ્યું છે, જેને લઈને બારડોલી લોકસભાની ચર્ચા વિચારણા કરવા માટે સર્કિટ હાઉસ વ્યારા ખાતે આદિવાસી સમાજના ધારાસભ્ય અને ભરૂચ લોકસભાના ઉમેદવાર chaitar vasava, ગુજરાત પ્રદેશ મહામંત્રી મનોજ સોરઠિયા તેમજ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય હોદ્દેદાર, ગુજરાત પ્રદેશના હોદ્દેદાર, તાપી જિલ્લાના હોદ્દેદારો, સુરત જિલ્લાના હોદ્દેદારો તેમજ અલગ અલગ વિંગના કાર્યકર્તાની સમીક્ષા મીટિંગ યોજાઈ હતી, જેમાં chaitar vasavaએ કાર્યકર્તાઓને બારડોલી લોકસભાની ચૂંટણીમાં આપને ટિકિટ મળશેના સંકેત આપ્યા હતા અને કાર્યકર્તાઓને તૈયારી કરવા માટે આહવાન કર્યું હતું. ત્યારે એક તરફ ઇન્ડિયા ગઠબંધનની વાતો અને ભરૂચ લોકસભા ઉમેદવારની જાહેરાત બાદ કોંગ્રેસમાં મચેલું ઘમાસાણ, તે બાદ પણ chaitar vasavaએ કાર્યકર્તાઓને ઇન્ડિયા એલાયન્સથી બારડોલી સીટ પરથી આપના ઉમેદવારને ઉતારવામાં આવશેનો દ્રઢ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો, જેને લઈને chaitar vasavaએ કહ્યું કે આવનાર દિવસોમાં ઇન્ડિયા ગઠબંધનમાં અમારી બારડોલી લોકસભાની સીટ પણ અમે માંગી છે, ત્યારે અહીંયા અમારા જેટલા પણ ઉમેદવારો છે જે ઈચ્છા વ્યક્ત કરે છે તેમની સાથે અમે વન બાય વન ચર્ચા પણ કરવાના છીએ. વધુમાં તેમણે શું કહ્યું તે સાંભળો.
આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલજી, ભગવંત માન સાહેબ અને મહાસચિવ શ્રી સંદીપભાઈ પાઠક સાહેબની સૂચનાથી આજે બારડોલી લોકસભાની અમે તમામ સાથી મિત્રો સાથે મિટિંગ લીધી છે. આવનાર દિવસોમાં ઇન્ડિયા એલાયન્સના ગઠબંધનમાં અમારી બારડોલી લોકસભાની સીટ પણ અમે માંગી છે, ત્યારે અહીંયા અમારા જેટલા પણ ઉમેદવારો જે ઈચ્છા વ્યક્ત કરે છે એમની સાથે અમે વન બાય વન ચર્ચા પણ કરવાના છે અને સાથે તમામ સંગઠનોના સાથી મિત્રો સાથે તંદુરસ્ત અમારી ચર્ચા થઈ છે. આવનાર દિવસોમાં ઇન્ડિયા એલાયન્સ ગઠબંધનમાં બારડોલી લોકસભા પરથી અમારા ઉમેદવાર હશે અને અમે પૂરી તાકાતથી એ ઉમેદવારને અહીંથી લોકસભામાં મોકલીએ એ તરફ અમારા રણનીતિ હશે. અને અહીંના સાથી મિત્રો, આગેવાનો અને લોકોની પણ એક માંગ છે કે વિધાનસભામાં જે રીતના 3,47,500 જેટલા મત અહીંથી અમને મળ્યા છે, ત્યારે ચોક્કસ ગઠબંધનમાં આ લોકસભા અમે ભાજપ સામે જીતીએ છીએ એ વિશ્વાસ છે અને અમે પૂરી મહેનતથી, પૂરી રણનીતિથી આ લોકસભામાં અમે ઉતરવાના છે.
ઉલ્લેખનીય છે કે બારડોલી લોકસભા બેઠકમાં તાપી જિલ્લાની બે વિધાનસભા બેઠકનો સમાવેશ થાય છે, જેમાં વિધાનસભાની ચૂંટણીમાં વ્યારા અને નિઝર વિધાનસભામાં આમ આદમી પાર્ટીએ તેમના ઉમેદવારો મેદાનમાં ઉતાર્યા હતા. જેમાં આઝાદીના સમયથી કોંગ્રેસ પાર્ટી જીતતી આવતી હતી અને આ કોંગ્રેસ પાર્ટી સામે વ્યારા વિધાનસભા બેઠક પર 2022ની વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસના પુનાભાઈ ગામિત કરતા વધુ મત આમ આદમી પાર્ટીના અરવિંદ ચૌધરીને મળ્યા હતા. ત્યારે હવે આગામી લોકસભા માટે આપ પાર્ટી બારડોલી સીટ પરથી કયા ઉમેદવારને મેદાને ઉતારે છે તે તરફ સૌ કોઈની મીટ મંડાયેલી છે. ત્યારે તમને શું લાગે છે કે કોણ હોઈ શકે છે બારડોલીના ઉમેદવાર? તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.